હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જાડા પૌવાનો એકદમ નવા મસાલા સાથે ચેવડો બનાવીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. ચેવડો બનાવવા માટે આપણે તેનો સ્પેશિયલ મસાલો રેડી કરી લઈએ. તો તે માટે આપણે છે ને અહીંયા 2 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીએ. તેની સાથે સાથે 2 મોટી ચમચી જેટલી વરિયાળી અને 22થી 25 નંગ જેટલા મરી અને અહીંયા 1.5 ટેબલ સ્પૂન જેટલો આપણે આમચૂર પાવડર એડ કરીશું. આપણે જે બહારથી ચેવડો લાવીએ છીએ તેમાં લીંબુના ફૂલ જનરલી નાખેલા હોય છે, જે આપણા શરીરને ખૂબ જ નુકસાન કરે છે. તેથી આપણે ઘરે જ આવી રીતના આમચૂર પાવડર એડ કરી અને ઘરે બનાવીએ તો આપણા સ્વાસ્થ્યને પણ કંઈ નુકસાન થતું નથી. અને સાથે એક મોટી ચમચી જેટલું અહીંયા આપણે સંચળ પાવડર એડ કરીશું. હવે આને ઢાંકી આપણે એકદમ ફાઇન પાવડર બનાવી લેશું. હવે આપણે ઢાંકણ ખોલીએ છીએ અને જો કેટલો સરસ એવો ફાઇન પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બાકીના મસાલા એડ કરીએ. હવે 2 મોટી ચમચી જેટલા આ રીતના આપણે ધાણા એડ કરીશું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે નમક અને અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું હળદર પાવડર, 2 મોટી ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરી ઢાંકીને હવે આપણે એક જ વાર ઓફન ઓફન કરીને ક્રશ કરવાનું છે, કે જેથી કરીને ધાણા થોડા આખા ભાંગા હશે ને તો એ ખાવાની મજા આવશે તમને. ક્રશ કર્યા પછી હવે આપણે ઢાંકણ ખોલીએ તો જો ફ્રેન્ડ્સ, અહીંયા કેટલો સરસ એવો આપણો સ્પેશિયલ એકદમ ચટપટો એવો મમરાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ મસાલાને તમે 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો ચોખાના પૌવા તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ સરસ આવી ગયું છે અને જો આ રીતના એક કાણાવાળો બાઉલ લઈને તેમાં આપણે પૌવા એડ કરીશું અને આ રીતના કરીશું એટલે તેલ પણ નહીં બગડે અને આપણા પૌવાય સરસ એવા તળાઈ જશે. અને આ છે ને પૌવા આ રીતના આપણે તળીએ ને તો તેલય બહુ નહીં પીવે. જો આ રીતના હવે આપણે છે ને નિતારી લેશું. જો કેટલા સરસ એવા આપણા પૌવા છે ને તરત જ તળાઈ ગયા. જો કંઈક આ રીતના. જો આ રીતના બીજી બેચ પણ હું તમને તળીને દેખાડી દઉં એટલે વધારે આઈડિયા આવે. જો આ પણ કેટલા સરસ એવા આપણા પૌવા છે ને એ તળાય છે. જો કેટલા સરસ તળાઈ ગયા. જો અને આ રીતના હવે આપણે કરીશું એટલે એક્સ્ટ્રા તેલ હશે ને એ બધું જ આમાં નીતરી જશે. નેક્સ્ટ આપણે 25થી 30 નંગ જેટલા લીમડાના પાન જો આ રીતના તળી લેશું. આમાં જ બધું આપણે તળીશું. જો લીમડા વગર કોઈ પણ ચેવડો છે ને એ અધૂરો છે, કેમ કે તેના વગર ટેસ્ટ આવતો નથી. તો લીમડો તો જરૂરથી એડ કરજો. જો આ રીતના રાખશો ને એટલે થોડો એવો ક્રન્ચી જેવો લીમડો થઈ જશે. જો આ પણ તળાઈ ગયો છે.
નેક્સ્ટ આપણે પૌવાની જાન કહી શકીએ કે જે છે સિંગદાણા, તે આપણે જો આ રીતના છે ને આમાં જ એડ કરીને તળી લેશું. તો તેના વગર પણ ચેવડો અધૂરો જ છે, તેના વગર ટેસ્ટ આવતો નથી એવું લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી આ પણ એડ કરજો જ. તો થોડો તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તળવાના છે. જો થોડી વારમાં એકદમ સરસ એવા આપણા સિંગદાણા છે એ પણ સરસ તળાઈ ગયા છે. બસ, તો આવી જ રીતના બીજા બધા સિંગદાણા આપણે તળી લેશું. નેક્સ્ટ અહીંયા છે ને આપણે ટોટલ 1 કેજી પૌવાનો ચેવડો બનાવવાના છીએ. તો જો અહીંયા પૌવા છે ને એકદમ સારી રીતે તળાઈ ગયા છે અને હવે આપણે જે સિંગદાણા જે તળેલા છે ને એ આપણે એડ કરીશું. સાથે સાથે આપણે તળેલો જે લીમડો છે એ પણ આમાં એડ કરી દઈશું. હવે આપણે આ ચેવડાનો વઘાર કરવા માટે અહીંયા મેં એક પાવડા જેટલું તેલ મૂકેલું હતું. તેલ ગરમ થઈ જાય એટલે જો આ રીતના હળદર પાવડર એડ કરી અને થોડી એવી આપણે હિંગ એડ કરીએ અને તરત જ હવે આપણે છે ને ગેસની ફ્લેમ બંધ કરીશું અને એક મોટી ચમચી જેટલી આપણે અહીંયા વરિયાળી એડ કરી છે. વરિયાળીથી આમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તરત જ આ વઘારને આપણે ચેવડા પર એડ કરીએ અને તૈયાર કરેલો આપણે જે સ્પેશિયલ મસાલો છે ને તેમાંથી 2 મોટી ચમચી ભરીને આપણે મસાલો એડ કરીશું. અને જો કંઈક આ રીતના આપણે હાથેથી જ બધું મિક્સ કરીશું એટલે મસાલા સાથે આપણે જે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કર્યા છે ને એ એકદમ સારી રીતે જો અહીંયા મિક્સ થઈ જશે. અને આ સમયે તમારે થોડો લઈ અને ચાખી જોવાનું અને જે કાંઈ ઓછું તમને લાગે એ પ્રમાણે તમે આ મસાલો એડ કરી શકો છો. હવે આપણે આના ભાગનું થોડું મીઠું એડ કરીશું. જો કે મસાલામાં તો આપણે છે જ, પણ તેમાં મસાલાના ભાગનું જ હોય છે, તો આપણે ચેવડો તો વધારે છે એટલે થોડું આપણે એડ કરીએ. સાથે અહીંયા એક મોટી ચમચી ભરીને અહીંયા ધાણા જીરું લીધેલું છે જે આપણે એડ કરીશું, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે ફરીથી આપણે છે ને હાથેથી જ આ બધી વસ્તુને છે ને મિક્સ કરી લેવાની છે. જો કંઈક આ રીતના ઉલટ સુલટ કરીને બંને હાથેથી મિક્સ કરીશું એટલે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, બહાર જે ફરસાણની દુકાને મળે ને એના કરતાંય સરસ અને ઘરે આપણે એકદમ શુદ્ધ તેલમાં તળાયેલો આ પૌવાનો ચેવડો તૈયાર થઈ ગયો છે અને વળી નવા ચટપટા મસાલા સાથે બનાવેલો છે, તો બધાને ખૂબ જ ભાવશે. તો તહેવાર સ્પેશિયલ આપણો આ ચેવડો બનાવી આપણે મહિના સુધી આને સ્ટોર કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ ચેવડાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે. Thank you for watching.